દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં રામચંદ્રજી અને હનુમાનજીનું સંકીર્તન મંદિરનો શિલાન્યાસ સમારોહ યોજાયો. રિલાયન્સ ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજ નથવાણીના વરદ હસ્તે મંદિર માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. મહાદેવવાડા સ્થિત પ્રેમ ભિક્ષુક મહારાજ પ્રેરિત મંદિરના વિશાળ જગ્યામાં ભવ્ય મંદિર નિર્માણ થશે. જામખંભાળિયાના વતની અને રાજ્યસભાના સાંસદ, રિલાયન્સ કંપનીના ડાયરેક્ટર પરિમલ નથવાણીના સહયોગથી ભવ્ય મંદિર બનશે. આજરોજ શાસ્ત્રોક્ત વિધિવત રીતે મંદિરનું ભૂમિપૂજન ધનરાજ નથવાણીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જામનગરમાં બાલા હનુમાનજી મંદિર જેવું જ બીજું મંદિર જામખંભાળિયામાં નિર્માણ થશે. શ્રદ્ધાળુઓને પણ રામચંદ્રજી અને હનુમાનજી ભગવાનના દર્શનનો લાભ મળશે. ગૌસેવા માટે પણ આગળ આવવા ધનરાજભાઈ નથવાણી દ્વારા લોકોને અનુરોધ કરવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
કૃષ્ણ ભગવાનની કર્મભૂમિનો જિલ્લો દેવભૂમિ દ્વારકાના મુખ્ય મુખ્ય મથક ખંભાલિયા ખાતે આજરોજ રિલાયન્સના અ, મા- માનનીય રાજ્યસભાના સાંસદ અને રિલાયન્સના ડાયરેક્ટર શ્રી પરિમલભાઈ નથવાણી અને ગ્રુપ પ્રેસિડેન્ટ શ્રી ધનરાજભાઈ નથવાણીના સહ- સહકારથી અહીં પોણા બે કરોડથી વધુના એમના યોગદાનથી એક અ, પરમ પૂજ્ય અ, સંત શિરોમણી શ્રી રામ ભગવાન અને હનુમાનજીના મંદિરની સ્થાપનાનું ભૂમિપૂજન આજરોજ થયું છે. બાલા હનુમાન જામનગરના આ, અ, શિખરબદ્ધ મંદિર પછીનું આ બીજું મંદિર રહેશે અને ઈશ્વરની કૃપા બધા ઉપર વરસતી રહે એવી હું પ્રાર્થના કરું છું. અહીંયા પંચાવન હજાર ફૂટ જેટલી જગ્યામાં લગભગ સાડા સાત આઠ હજાર ફૂટનું બાંધકામ, એટલે અડતાલીસ હજાર ફૂટ જેટલું અ, અ, ગ્રાઉન્ડની અ, વ્યવસ્થા કરી અને બાગ બગીચા સાથેની આ વ્યવસ્થા, ભોજનાલય, રેસ્ટરૂમ અ, અને પ્રાર્થના હોલ, મંદિર સહિતની આ વ્યવસ્થા થવા જઈ રહી છે. ત્યારે હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે પ્રેમ પૂજ્ય પરમ પૂજ્ય સંત શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજની પ્રેરણાથી એકસઠ વર્ષ પહેલા જામનગર મુકામે એક આઠ ને અ, ના રોજ સ- શરૂ થયેલી અખંડ રામધૂન આ વર્ષે એક આઠના રોજ બાસઠમા વર્ષમાં પ્રવેશી છે. ત્યારે અહીંયા પણ રામધૂન થાય અને જામનગરના અ, ખંભાલિયાના દરેક નાગરિકો સાથે મળી અને અખંડ રામધૂન તરફ આ મંદિરને લઈ જાય એવી ઈશ્વર પાસે મારી પ્રાર્થના અને સૌના હૃદયમાં રામ ભગવાન વસે અને આશીર્વાદ રહે રામ ભગવાન અને હનુમાનજીના, એવી ઈશ્વરના ચરણોમાં મારી પ્રાર્થના.